તો ત્રણે ત્રણ ગાભણ નીકળી. કઈ કઈ? તમે નામ સાંભળશો ને તો તમને પણ આમ થશે કે વાહ, આ ગાયો તો નવી આવી. ઓ ભાઈ સાહેબ, કેટલો વજન હશે આમાં? હે?
આ જો ભૂકંપ આવ્યો.
હા, તો આખું આખું શેડ એમને અધર થઈ પણ તૂટે અને ભગતના પિંજરાની અંદર એક નવી સિસ્ટમ ફિટ થઈ ગઈ છે.
નહીં.
જો, એક કે હું ઉતારું ને એક કે હું ઉતારું એવું. અને પછી ચડ્યા ટાણે કે લ્યો તો ભાઈ તમે, આને કે લ્યો તો ભાઈ તમે. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી કરી છે. સવાર સવારનું બધું કામ આપણું ઓકે થઈ ગયું છે. પાણી ભરવાનું કામ અત્યારે ચાલુ હતું, થોડુંક થઈ ગયું છે મોડું, પણ આજે સવારમાં એવા સરસ સમાચાર આવી ગયા છે આપણી ગૌશાળાના કે મને થયું તમને અત્યારમાં જ જણાવી દઉં ને. શું છે ખબર? કે આપણી ત્રણ ગાય છે, અત્યારે આપણે ચેક કરી તો ત્રણે ત્રણ ગાભણ નીકળી. કઈ કઈ? તમે નામ સાંભળશો ને તો તમને પણ આમ થશે કે વાહ, આ ગાય તો નવી આવી. એક તો કલ્યાણી થયું ને, બીજી બંસી અને ત્રીજી જાનકી. આ ત્રણે ત્રણ ગાયને અત્યારે ચેક કરીને ત્રણે ત્રણ કન્ફર્મ ગાભણ નીકળી છે. તો આમ આ કલ્યાણી એમાં ખાસ તો છે ને, ગાભણ નીકળીને એટલે આમ ખૂબ રાજી થયા આપણે, કારણ કે કલ્યાણી છે એ ઘણા ટાઈમથી હેરાન થતી હતી બચારી, પણ ફાઇનલી એ થઈ ગઈ કન્ફર્મ ગાભણ. બાકી આ બધાને જો સૂકી નીલી બંને ઝાડ નાખી, એટલે ઝાડ શું ચરો નાખ્યો તો ખાય છે બધા અહીંયા જે હાજર રહેતા હોય એ. ઘોડીને બધા જો અરે ફરે, મજા મજા કરે. પાણી પીવું હોય ત્યારે પાણી પીએ ને પછી છાંયે બેસે, એને શું ઘટે ગયો. બાકી આ બધા વાસુડા ફર્સ્ટ ક્લાસ સવારમાં દૂધ પીધું અને હવે ખાય છે ખાણ. એની એકવાર ચેક કરી લઈએ. આ ખાસ તો શું છે ખબર કે અત્યારમાં જે આ મસ્ત સમાચાર મળ્યા ને એટલે મેં કીધું તમને સૌપ્રથમ એ જ જણાવી દઉં. બક્કી એક બેસી ગઈ છે અને મંગારો ને પરિવારો એ કાંઈ ખાતા નહીં. બાકી આ તો જો ગોપીનો ત્રાસ છે હો. બાકી ગોપીનું નામ લીધું ને ખાવાનું બંધ કરી નાખ્યું ગોપીએ. મહિલી મહિલી શું કે મહિલી મહિલી પણ આમ નાનું પણ નાગનું બચ્ચું. એકવાર જો એ આમ મેઘાને ધાવી લીધી હોય ને આમ તોડવા મંડી જાય, પછી બે ત્રણ જણા થાય ને ત્યારે એ પકડવા દે, ત્યાં સુધી પકડવા કોઈ એકને તો ન જ દેવા કોઈ દી. અહીંયા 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 આવ તું, અહીંયા આવ. હોય મહિલી, અહીંયા આવ, આવ અહીંયા. બાકી એવું સેટ તો છે જ, ઓપન લાઈન. શું કરે છે એ? આજે ને સવારમાં આટલું ખાણ વધ્યું કયો, આટલું ખાણ વધ્યું ને તો માથે ભૂસો ને એવું બધું પડ્યું હતું તો ભૂસો ભૂસો ખાઈ ગયો. અને આ જે કાચો માલ છે એ બધો રાખી દીધો. એનો ત્રાસ કંઈ થોડો નહીં. હર્ષદભાઈ લાટકો.
હવે છે આટલી મવડી એના હાટું રાખી હતી તો એ ખાય છે. અને હવે આપણે જઈએ, અહીંયાથી જવાનું છે ડેરીએ આપણે. આમાં છે ડેરીનું દૂધ. કેમ પણ કન્ટેનર યુનિક છે ને, વાગે રહ્યું અંદર દૂધ ને આ છે આપણે ખાવાનું દૂધ. તો અહીંયાથી જાશું આપણે ડેરીએ, ડેરીએ દૂધ ભરાવીને પછી જાય ઘરે. ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ જાય. આપણે પહોંચશું ત્યાં આજે ઢોર હાલી ગઈ હશે આડવા માટે, નહીં આજે તમને બતાવત, પણ જો હશે તો હું તમને બતાવીશ, નહીં તો તૈયાર થઈને જાશું આપણે પાંજરાપોર. પાંજરાપોર છે એ જે આઈસી વોર્ડ બન્યો છે ને, મતલબ બન્યો શું બને છે ને, એનો એવું હેવી મટીરિયલ આવ્યું છે. કાલે સાંજના આવ્યું એટલે મેં તમને બતાવ્યું ને મને થયું હું તમને આજે બતાવીશ. તો એવું હેવી ને કે આમ તમે કહેશો કે ના ના બાકી લાઈ જાણ્યું છો. એ આપણે ત્યાં જઈને હમણાં જ ચેક કરીએ કે કેવું આમ આમ એમ સમજો ને કે જે પોલ ઊભા કરવાના છે ને ત્યાંથી જ જોઈએ. હાલો ને હું એ વાત કરીને સમજાવી દઈશ તો તમને મજા નહીં આવે. ત્યાં જઈને હું તમને બતાવું આમ વજનને, ઓહો હો હો, વજન એનો એક પ્લેટનો વજન ઉપાડીને લે વરી વાત કરવા માંડીએ આપણે પણ. ના ના હાલો પાંજરાપોળ જઈને જ મળીએ. તો હવે આપણે આપણે ઘરે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને પહોંચીએ એમ પાંજરાપોળ. અને હવે જોવાનું છે આપણે આ સામાન. તીર્થભાઈ ફોન પકડો, આ બાજુ આવી જાઓ. આ છે ને એટલે ભાઈ અહીં લો. આ છે ને અત્યારે સુધી મને એમ હતું કે જે પોલ હોય ને પોલ, એ આ કેમ ફિટ કરતા હશે, પણ આખું પિંજરું હું તૈયાર જ હોય તીર્થભાઈ, એટલે એમાં ફિટ થઈ જાય ને આની ઉપર આવે પ્લેટ. પ્લેટ કે ખબર? ઓ ભાઈ સાહેબ, કેટલો વજન હશે આમાં? હે,
3-4 કિલો હે.
3-4 કિલો. ભાઈ પણ આમાં કેટલું વજન હશે? હે, આમાં 10 કિલો જોવાની?
ના, 15થી 18 કિલો.
તો 15થી 18 કિલો. આ કે 2 કિલો
હેવી હે.
હેવી એટલે ભારે હેવી. અને આ વળી એનાથી આ તો જો આ જે લઈએ ને આમાં બધું ફિટ થશે ને એવું બધું થશે. આગળ આગળ બધું જોશું આપણે. આ બધો છે ને આપણો આઈસી વોર્ડનો માલ આવ્યો છે બધો. જો અહીંયાથી કારીગર પણ આવે તો આવી ગયા છે. સામે જો ક્રેટા લઈને જ કારીગર આવ્યા છે. હે, કારીગર ક્રેટા લઈને આવ્યા. ત્યાં જાય અને ત્યાં આપણે ચેક કરીએ કઈ રીતે બધું કામ થશે. તો આપણે આઈસી વોર્ડનો ફૂલ હેવી સામાન ચેક કરીને આઈસી વોર્ડમાં જ આવી ગયા. તીર્થભાઈ આ છે ને જો આ પહેલાં એવું હતું કે આવા હું ઓહો ફોને પડી ગયો, સ્વિચ ઓફ થઈ ગયો કે નહીં થઈ ગયો? અને ખોલો સ્વિચ ઓફ ભાઈ. આવા હું આ કોલમ જોતો ને તો મને એવું થતું પહેલાં જો કે આ છે કે આ લેવલ કઈ રીતે કરતા હશે, એકદમ પરફેક્ટ લેવલ. મેં કીધું બોલ આમ ફિટ કરે ને પછી સિમેન્ટ નાખે ને ત્યાં કંઈક ને કંઈક ડગી જ જાય ને. પણ હવે ખબર પડી કે આવી રીતે એ આખું આ સેટલમેન્ટ શું કહેવાય આને, આ તૈયાર જ હોય છે, એમાં વેલ્ડિંગ કરીને તૈયાર રાખે આમને, એ પછી આમાં ફિટ થઈ જાય આમ કંઈક, ને પછી એની ઉપર આવી જાય ઓલી જાડી જાડી પ્લેટું. શું કહો?
બાકી તો અત્યારે સુધી વિચાર કરી કરીને પૂરો થયો. હું મેં કીધું આ હું વાહ કારીગર વાહ, પણ કારીગર મારાથી કાંઈ શોર્ટકટ જ મારી દે સીધા. આમાં શું ઘટી ગયો? આ થોડુંક આડાઅવળું ડગે અને આની ઉપર આવી જાય આખી ઓલી કોલમ, કોલમ નહીં પણ શું કહેવાય, પ્લેટ આખીને પ્લેટમાંથી પછી આખું શેડ ઊભો થઈ જાય.
પ્લેટ.
પછી હવે કેવું મજબૂત કામ થાય ખબર? કેવું મજબૂત થાય સમજાવો તો, મેં તમને હમણાં સમજાવ્યું.
જો આ હે ને ભૂકંપ આવે તો હા આમ આવીને આમ થઈ જાય ને.
હા હા હા, માનો કે શેડ છે આખો, એમ તો પેલા કયો, માનો કે આઈસી વોર્ડ છે આખો.
આ શું વર્ડ છે આખો.
હા
આ જો ભૂકંપ આવ્યો.
હા, તો આખું આખું શેડ એમને અધર થઈ પણ તૂટે.
આ નહીં.
વાહ રે વાહ, સાહેબ લાગો ભૂકંપના. અંદર બધું ચેક કરી લીધું તમે?
હા,
કેમ કેમ છે?
બધું રેડી છે, પાવડર નખાઈ ગયો.
પાવડર નખાઈ ગયો? તો બે ભેંસોને વ્યવસ્થિત લગાવવાનો, તો એની ચામડી બગડી ગઈ છે એની ઉપર તો એ લગાવ્યો.
એ અમે ગયા ને તો લગાવેલો.
પવન કેવો આવે નહીં લગાવેલા તો કાંઈ વાંધો ના. ભેહું ક્યાં ઉપડ્યું?
કઈ.
તો આપણે હવે આવી ગયા છે માંદાવાળા વાડામાં. માંદાવાળા વાડામાં છે, હું તો બધું કામ ઓકે થઈ ગયું છે, પાવડર નાખવાનું, ઢોરા ઉઠલી ગયા. પણ આ એક હોડકી છે, કાલે આ સિમેન્ટની અંદર થોડી લહટી ગઈ છે, એટલા માટે એને ઘોડીથી ઊભી કરવાની છે. તો મહેમાનને લગાડી દીધા કામે, ધીમે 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 લાગે નહીં એમ. અને ઘોડીથી આપણે આને કરી નાખીએ ઊભી, એટલે શું છે કે એને એકવારની ઊભી થઈ જશે ને તો પછી એને કાંઈ તકલીફ થશે નહીં. એટલા માટે આમ શું નીચે પડી ગઈ હશે ને પછી ઊભી થવા હાટું ઘણું બધું બર કર્યું હશે, એટલે થાકી ગઈ છે, બીજું કાંઈ છે નહીં. એટલા માટે એકવાર એને આપણે મેં ઉપાડીને કોશિશ કરીએ ને તો પણ એટલી વાર ઉપડી ના રહે, એટલે ઘોડીમાં વધારે હવરું પડે. જોજો જોજો, ટાયર ફસાઈ ગયું છે. એ તારી બાજુ ખેંચ, એમ નહીં આમ. અરે યાર તીર્થ, આવાજો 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 આવાજો, બસ બસ બસ. હવે છે આ કાપડ રહ્યું ને એ એને પહેરાવી દઈએ અને પછી તમને એકવાર ઊભી જ કરી નાખીએ, પછી તમને બતાવું. તો તીર્થે, રુદ્રે અને મેં લગભગ 10-15 મિનિટ જેવી મહેનત કરી, પછી જો ઊભી થઈ ગઈ. અને બંને તો છે ને આમ નીચે ઉતારવાનું હતું ને, આમ આમ નીચે ઉતારવાનું હતું, તો એક કે હું ઉતારું ને એક કે હું ઉતારું એમ થયું. અને પછી વારો આવ્યો ઉપર ચડાવવાનો, આમ ઊંચી કરવાનો. પછી તો વજન આવે ને થોડોક, એટલે થઈ ગયા ગરમી ગરમી, એટલે આમ ઊંચી થાય ભેગે તો ભાગ્યા. પછી અહીંયાથી સીધા પંખે ગયા છે. એટલે આમ તો શું ગરમીનું અહીંયા તકલીફ તો પડે જ. બાકી આ ભાઈને જો રંગી નાખ્યો, સ્કિન ઇન્ફેક્શન હતું એટલા માટે ઉપર દવા લગાવી નાખી. આ એક કામ થઈ ગયું ઓકે. હવે થોડી વાર જઈએ આપણે પણ હોસ્પિટલની અંદર, અને એના પછી છે આપણું બીજું અહીંયા પાંજરાપોળનું કામ ચાલુ કરીએ. તો આપણે માંદાવાળા વાડામાં રાઉન્ડ મારીને આવી ગયા છે રાયધણ ભગતના પિંજરામાં. તો ભગત અહીંયા તમે જોઈ શકો છો, આ શું કહેવાય, બોકડા ને વાસુડા ને પાડુડા ને બધાને પાય છે દૂધ. અને ભગતના પિંજરાની અંદર એક નવી સિસ્ટમ ફિટ થઈ ગઈ છે. જો પાણીના ફુવારા હવા તો ઠંડા ઠંડા કુલ કુલ, ઠંડા ઠંડા કુલ કુલ ને ભગત. વાસુડાને ગરમી ન થવી પડે. આ પ્રોપર સિસ્ટમ છે, આપણે મહેશભાઈ ત્યાં હતી મમ્મી હતી પ્રોપર સિસ્ટમ, પણ એ બધું હું જુગાડ કર્યો હતો ને આ સ્પેશિયલ ફોગર સિસ્ટમ શેડ માટે જો. અને આ આપણે ટ્રાય માટે લીધું છે અહીંયા, આ મતલબ લગાવ્યું છે. અને હવે આમાં જો આપણે આમ પરિણામ મળશે, સારું લાગશે તો પછી પથારીના વાળામાં બધામાં લગાવવાનું છે. અત્યારે જો કઈ રીતે સિસ્ટમ છે ખબર? 5 સેકન્ડે 1 સેકન્ડ ચાલુ રહી, વરી બંધ થઈ ગયા. હવે જોજો હમણાં જો આવી રીતે છે, એટલે નીચે ભીનું ન થાય કે કાંઈ નહીં, બધી વાતે સારું રહે એટલા માટે આવી સિસ્ટમ અત્યારે ગોઠવી છે. અને એમાંય જો કાંઈ થોડો ઘણો ફરક હશે તો આપણે એ પ્રમાણે બધું ગોઠવતા રહીશું. બાકી આમ થાય છે ઠંડુ મસ્ત, વાસુડાને ને પાડુડાને ને બોકડાને ને હવે શાંતિ, આમ રાહત રહેશે આવી ગરમીમાં. તો આપણે પાંજરા પર બધું જોયું અને જે કાંઈ કામ હતું એ કર્યું. એના પછી આવી ગયા અત્યારે આપણે આપણી ગૌશાળાએ. કેમ ભાઈ થાકી ગયા હતા પછી? હે સીધા ગોળી થઈ ગયા હતા ગાયને ઓલી ઓળકીને ઊંચી કરીને. અહીંયા આવો બે, અહીંયા આવો, વાર્તાલાપ કરીએ આપણે. શું કે વાસુડા, ખાંડ ન ખૂટ્યું આપણે સવારે મૂક્યું હતું, જો પડ્યું છે ને. આ બે, આ તીર્થભાઈ અને આ રુદ્રભાઈ. ઉતાર્યામાં તો આમ કે એક કે હું ઉતારું ને એક કે હું ઉતારું એવું. અને પછી ચડ્યા ટાણે કે લ્યો તો ભાઈ તમે, આને કે લ્યો તો ભાઈ તમે. હે ગાય અત્યારે થયા ભેગે તો સીધા આમ આપણે એમ ન હોય કે નિહારેથી છૂટી અને બેલ પડ્યા ભેગે રવાના સીધા હોસ્પિટલમાં. થાકું ગયા હતા હે, પણ કામ સારું થઈ ગયું આપણે. અને એક બીજા એક મસ્ત સમાચાર આપું તને. હે જાનકી, કલ્યાણી અને બંસી ત્રણ ત્રણ સવારે ચેક કરીને ત્રણે ત્રણ ગાભણ.
મજે મજ મજે મજ મજે મજ મજે મજ.
મોજ આવી ગઈ સવારના પોરમાં. તમારી બંસી છે આ ભાઈની હતી. હે તમારી બંસી ગાભણ નીકળી હો. થાકી ગયા ને તમે બિદાન કરી કરીને.
હો.
અહીંયા લોક ગણી દીધો.
પાછું કાઢે નહીં એમ કા.
આ શું કરે ખબર? આ કઈ જવાલા શું કરે?
પાણા ચાટે, પાણા ચાટે.
મિનરલ ચાટે, પાણો નહીં, મિનરલ્સ. પાછળના વાળા વાળા બધા શું કરે? સવારે ચેક કર્યા એટલે અત્યારે કોઈને ચેક કરવા નથી કે નહીં કર્યા હોય, મને કંઈ યાદ નહીં, પણ આપણે રોજ જોઈએ છીએ એમાં શું જોવું કયો. મારે ખ્યાલથી એને નીણ કરવાની બાકી છે, એટલે એને નીણ કરી નાખશું, પાણી જોઈ લે, પાણી ભરી નાખશું અને પછી જશું આપણે ઘરે, ઘરે જઈ જમશું, બરાબર ને? તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા અને ઘરેથી આવી ગયા છે ફરી પાંજરાપોર. પાંજરાપોર આવીને આવ્યા સીધા ગૌશાળામાં. શું કે ભાણે આ શું કરે રહ્યો એલા?
એ આપણે ઘી સ્પેશિયલ બસ મહરિયો કરી, મહરિયો કરી ઘીનો ઘીનો ઘીનો.
હે હે શેનો? હે વાહ રે વાહ, તારો મહર્યો.
આપણે
બાકી આ જુઓ લાડાને. શું કે તીર્થભાઈ કેમ છે?
જબર હો.
હે અને આ ધોકો તો જુઓ મારા જેવડો કપલેટ. લાડો અત્યારે હે ઉ બાજુ કાયડી રહીને એને ફળ્યો છે.
મારવાના લખણ કરે રોઈ જો.
મોરે મોરો ઈ કરે.
ઉ બાજુ રહી ને ઉ બાજુ સામે રહી, એને અત્યારે જ ફળ્યો. કેમ પણ તીર્થભાઈ મારવું છે તારે? બાકી આ ધોરને જુઓ, આ ધોર એને ફળે ને એટલે મોજ આવી જાય હો. હે તીર્થ?
ઢોર છે પછી તો કેંગી.
આમાંથી ભણે ગાયું વારી નાખી લાગે ની તો કેમ આ હાવ પગતાણ બોરી બોરી થઈ ગઈ, પગતાણ બોરી થઈ ગઈ. વી વારી હે ને? હા. તો આપણે ગૌશાળા ચેક કરી, લાડાને ચેક કર્યું અને પછી ગયા હતા માંદાવર વાડામાં. કાંઈ નવું કામ હતું નહીં, પણ એક કામ છે એ હાથે કરીને ઊભું કર્યું. કયું આ શું ખાધું?
લગાડ્યું? વરિયાળી.
ઘણી વરિયાળી ખાવા ટાઢો પડી જઈશ. અહીંયા જો આ વાસળી કંઈક લગાડ્યું છે, હવે શું લગાડ્યું ખબર નહીં, પણ ભયંકર લગાડી નાખ્યું છે. પાટો લઈને આવ્યા છો તો ટીંચર આયોડિન લેતા હો જાઓ, પીડાય થાય હરી. અહીંયા વાત સાંભળ. તો આપણે વાસળીની દવા કરી નાખીએ એકદમ ઓકે. અને આ પિંજરાનું શું છે ખબર? પિંજરાની આ વાડાનું આમાં કેમ એટલી બધી ગરમી થાય?
આ ચારે ઢાંકી મેલ્યું હોય ને એટલે.
હા, આ બધું પેક કરી નાખ્યું ને એટલે ગરમી થાય, એટલે આમ વાત મૂકી દો એવી ગરમી થાય. બાકી વાસળીને પાટો વાર નાખ્યો કમ્પ્લેટ, ઇન્જેક્શન આપી દીધા કમ્પ્લેટ, અને વાસળીને કરી નાખી એકદમ કમ્પ્લેટ. બાકી કાંઈ હોય તો કયો, ઊભી કરી નાખે એકવાર નહીં બસ હતું એવું ને એવું કરી નાખે ને કંપની ફિટિંગ.
બાકી કાંઈ નહીં.
હે કે કાંઈ ખામી હે?
ના, કાંઈ કામ નહીં.
ભલે હાલો. નંદી મહારાજ કેમ છે? નંદી મહારાજ બરાબર છે?
બરોબર જ છે.
ગૌશાળામાં હું ખોર નાખી દીધો કે હવે નખાઈ ગયો ને ખવાઈ ગયો ખોર તો ગૌશાળામાં. હાલો હવે બીજું કંઈ કામ છે નહીં, હવે જાય થોડી વાર હોસ્પિટલની અંદર અને બીજું કંઈ કામ હશે તો જોશું, નહીં તો મળશું સીધા આપણે આપણી ગૌશાળાએ સાંજના ટાઈમે. તો મિત્રો લાસ્ટમાં આપણે પાંજરાપોળ હતા ને અત્યારે આવી ગયા ઘરે. વચ્ચે ગૌશાળાએ ગયા હતા પણ થોડી વાર માટે ગયા હતા ને ત્યાં કંઈ યાદ જ ના આવ્યું વીડિયો બનાવવાનું, બહાર ન આવ્યું એટલે આવી ગયા સીધા ઘરમાં. ને હવે ઘરમાંથી જ બ્લોગનો એન્ડ કરી નાખીએ. વીડિયો જો તમે અહીંયા સુધી જોયો હશે, તમને પસંદ જ આવ્યો હશે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.